આજે આપણે જીરામાં પાણી ચાલુ કરી દીધું. આપણે યુરિયા ખાતર પણ નાખીએ, જીરામાં ચાલુ છે ભેગું. આપણે પાણી ચાલુ છે જીરામાં. ને આપણે આમાં પારીએ અજમા વાવેલા છે ને ગયા વર્ષે પણ અજમા વાવ્યા હતા, એટલે અજમા બહુ ઉગી ગયા. આમાં કિયારામાં પણ બહુ ઉગ્યા. એટલે હવે આપણે આને નેદવાના નથી, નેદીએ તો મજૂરીમાં વયું જાય બધું. એટલે આપણે હવે અજમા જીરું ને બધું ભેગું જે થયું એ. ને આપણે આમાં યુરિયાનો છંટકાવ ચાલુ છે. અજમા બહુ ઉગી પડ્યા, ધાણાની જેમ ધાણા ઉગે એમ ઉગી જાય. જીરું પણ છે, સારું છે જીરું પણ. અજમા છે ને પાછું જીરું છે ભેગું. આપણે આ એટલા ખેતરમાં જ પરવા અજમા હતા, ઓલી બાજુ નતા. એમાં બગીચો હતો, કાઢ્યો બગીચો ચીકુડીનો, ને એમાં જીરું સારું છે. એમાં અજમા પારીએ જ છે રોગા, એટલે પરવા નતા, એટલે નતા ગયા. ને આપણે એટલે ડુંગળીનો રોપ કર્યો. ડુંગળીનો રોપ પણ આપણી વેચવાનો છે. 10 વીઘાનો ભરાઈ જાય એટલો રોપ છે, આપણે વેચી નાખવો. 2-4 દીમાં હવે ચોખા જેવો થઈ જશે. ડુંગળીનો રોપ છે.
રોગ પણ બહુ સારો છે, કોઈ રોગ જીવાત નથી કંઈ. આવી થઈ ગયો હવે. આ ખેતરમાં જીરું સારું થઈ ગયું. પારીએ પારીએ આજમાં વાવેલા છે. હવે ક્યારા ભરાવા માંડ્યા જીરાના. હવે જીરાની ફૂમકી બંધાઈ ગયું. હરિયો ફૂંકી બંધાવા ગયું. બધામાં ફૂંકી બંધાઈ ગયું. જીરું પણ સારું છે બહુ. આપણે આ જીરાનો 1.5 મહિનો પૂરો થઈ ગયો. ને આપણે રોપ વેચવાનો છે, કોઈને લેવો હોય તો કોમેન્ટ કરજો. 10 વીઘા ભરાઈ જાય એટલો છે.